ગુજરાત સરકારના નાણાં ઉર્જા પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને અતુલ કંપની ખાતે સંજીવની મેઘા પ્લાન્ટેશન ડ્રાઈવ કાર્યક્રમ યોજાય ગુજરાત સરકારના નાણાં ઉર્જા પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને વલસાડના ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલ કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી સુનિલ લાલભાઈ સ્વાતિબેન લાલભાઈની વિશેષ ઉપસ્થિતિમાં વલસાડની અતુલ કંપની દ્વારા સંજીવની મેઘા પ્લાન્ટેશન ડ્રાઇવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં નાણામંત્રી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ વૃક્ષોના મહત્વ અંગે જરૂરી માર્ગદર્શન આપી ઉપસ્થિત લોકોને વધુને વધુ વૃક્ષો વાવવા માટેની અપીલ કરી હતી આ સાથે જ એમણે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સમગ્ર દેશમાં વૃક્ષારોપણ અંગે જનજાગૃતિની પણ વિગતવાર માહિતી આપી હતી વલસાડના ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલે વૃક્ષારોપણને વેગ આપવા અનુરોધ કર્યો હતો અતુલ કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી સુનિલ લાલભાઈ એ કંપની દ્વારા વર્ષોથી કરવામાં આવી રહેલ વૃક્ષારોપણ કાર્યક્રમ અંગે વિગતવાર માહિતી આપી હતી નાણા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સહિત ઉપસ્થિત મહાનુભાવોએ અતુલ કંપની સંકુલ ખાતે વૃક્ષારોપણ કર્યું હતું કાર્યક્રમમાં વલસાડ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રીમતી સોનલબેન સોલંકી વીઆઈએના પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલ વલસાડ જિલ્લા ભાજપ મીડિયા કન્વીનર શ્રી दिवेश कैलाशनाथ पांडे वलसा तलुका भाजपा प्रमुख श्री केशोर भाई पटेल कंपनी अधिकारी स्थानिक आगे ग्रामजन उपस्थित रहा था महत्व शू ये अपने कोरोना काल दरमियान बधाने समझाई गई ऑक्सिजन पार्क ने ऑक्सिजन लेवा माटे के ऑक्सिजन की टैंको माटे समग्र विश्व एक मोटी एम कहवाई के मोटी एक समस्या उभी थी અને તે સમયે આપણને સમજાયું કે વૃક્ષો એ માણસના જીવન માટે ઘણું ઉપયોગી છે વલસાડ ખાતે આવેલી અથલ કંપની વર્ષોથી એની સ્થાપના ઓગણીસો એકાવનમાં થઈ ત્યારથી પર્યાવરણ માટે અને વૃક્ષારોપણ માટે અનેક પ્રયત્નો કર્યા છે અને સમગ્ર વિસ્તારને લીલોછમ બનાવ્યો છે ત્યારે એમણે આ મુહિમને આગળ વધારતા પોતાના સપ્લાયરો પોતાના ડિસ્ટ્રીબ્યુટરો અને પોતાના એમ્પ્લોઈઓને પણ પ્રોત્સાહન આપીને લગભગ ગયા વર્ષે એક લાખ ચૌદ હજાર જેટલા વૃક્ષો રોપીને એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને આ વર્ષે એ યોજના એમણે આગળ ચલાવી છે અને આજે એનો શુભારંભ કરવામાં આવ્યો અતુલ કંપનીના ચેરમેન શ્રી સુનિલભાઈ સ્વાતિબેન અને સર્વે અધિકારીઓને હું ધન્યવાદ આપીશ કે આવા સુંદર આયોજનમાં અને કાર્યમાં એ લોકો સમાજને અને દેશને મદદરૂપ થઈ રહ્યા છે